નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિન નિમિત્તે છોટાઉદેપુર જિલ્લામાં 6 તાલુકા મથકે વિશાળ રક્તદાન શિબિરનું આયોજન. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મ નિમિત્તે ભારતીય મજદૂર સંઘ દ્વારા છોટાઉદેપુર જિલ્લામાં 6 તાલુકા મથકે વિશાળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર એપીએમસી ખાતે યોજાયેલા શિબિરમાં સાંસદ જસુભાઈ રાઠવા તેમજ બોડેલી શિરોલા હાઈસ્કૂલ નવી બિલ્ડિંગ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા ઉપસ્થિત રહી રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. ઓપરેશન સિંદૂરના પ્રણેતા મોદીજીના જન્મદિન નિમિત્તે ભારત મજદૂર સંઘ દ્વારા સમગ્ર ગુજરાતમાં કર્મચારી સંઘોને જોડીને આ મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતમાં આયોજિત રક્તદાન શિબિરમાં જિલ્લા શાળા સંચાલક મંડળ, આચાર્ય, શિક્ષકો, જિલ્લા પંચાયતના કર્મચારીઓ, પોલીસ સ્ટાફ, વન કર્મચારીઓ, સરકારી અધિકારીઓ સહિત ગામના પ્રજાજનોએ સ્વૈચ્છિક રીતે જોડાયા હતા. જેમાં બોડેલીમાં 77 યુનિટ, છોટાઉદેપુરમાં 105, નસવાડીમાં 31, સંખેડામાં 67, કવાંટમાં 56 અને પાવીજેતપુરમાં 50, કુલ મળીને 386 યુનિટ રક્તદાન થયું હતું. ધન્યવાદ.
આપણા દેશના માનનીય યશસ્વી વડાપ્રધાન એવા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જન્મદિવસ નિમિત્તે મહારક્તદાન નું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં બોડેલી ખાતે શેઠ એચ એચ શિરોલા સ્કૂલમાં ખૂબ મોટા પ્રમાણમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં ખૂબ સુંદર પ્રતિસાદ મળી રહ્યો છે અને લોકો ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી રક્તદાન કરી રહ્યા છે. શાળાના વિદ્યાર્થીઓ, શાળાના ટીચર્સો, મારા આચાર્ય એવા સરોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક એમાં ભાગ ભજવ્યો છે અને રસ લીધો છે અને જેમ બને એમ લોકોએ ખૂબ સારા એવા મોટા પ્રમાણમાં રક્તદાન કર્યું છે. એ ખૂબ સુંદર કામગીરી બિરદાવે છે. એ સૌનો હું આ પ્રસંગે શુભેચ્છા પાઠવું છું.
પનોતા પુત્ર, દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વ નેતા એવા માનનીય નરેન્દ્ર મોદી સાહેબના 75મા જન્મદિન નિમિત્તે ગુજરાતના સૌ કર્મચારી મંડળ દ્વારા અને એમાંય chhota udepur જિલ્લાની અંદર chhota udepur જિલ્લાના જે સમગ્ર હાઈસ્કૂલ હોય, પ્રાથમિક શાળા હોય કે અનેક જે વિભાગો છે, તમામ વિભાગોના કર્મચારીઓ દ્વારા આજે નમો કે નામ રક્તદાન એ કાર્યક્રમ હેઠળ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર આજના દિવસને અંકિત કરવા માટે સૌ ગુજરાતના કર્મચારીઓ દ્વારા પોતાનું બ્લડ ડોનેશન કરીને આ દિવસને ઉજવવાનું નક્કી કર્યું છે. એ તમામ મિત્રોનો આજે ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુરના પ્રમુખ તરીકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમના જે આ કાર્યક્રમને ખૂબ વધાવું છું.